દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
મહાશિવરાત્રિ પાવન પર્વ ગોહિલવાડ સહિત સમગ્ર ભારતભરમાં વહેલી સવારથી જ શિવાલયમાં બમ બમ ભોલે હર મહાદેવના નંદથી ગુંજ્યા. મહાશિવરાત્રિ પર્વ વહેલી સવારથી જ ભીડભંજન મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ, બારસો મહાદેવ તેમજ કૃષ્ણેશ્વર મહાદેવ, દેવુબાગ પાસે જય દેવનાથ મહાદેવ, કેદારનાથ સહિત તેમજ જિલ્લાઓમાં શિવ ભક્તો દ્વારા મહાદેવની પૂજા પાઠ અર્ચના કરવામાં આવી. વહેલી સવારે આરતી તેમજ મહાદેવને જળ દૂધ અભિષેક ભાવિ ભક્તો દ્વારા દરેક શિવાલયમાં કરવામાં આવ્યા. મહાશિવરાત્રિના પર્વના દિવસે ભક્તોની વહેલી સવારથી જ ભાઈઓ તથા બહેનોના દર્શન કરવા કતારો લાગી. સૌ ભક્તોએ આજના પાવન દિવસે મહાદેવની પૂજા પાઠ અર્ચના કરી તેમજ શિવ મંદિરમાં પ્રસાદ રૂપે ભાગ તેમજ ફરારી બટેટા, કેળા સહિતના શીરો ભક્તોને વિતરણ કરવામાં આવ્યું હતું. મહાદેવના દર્શન કરી શિવ ભક્તોએ પોતાના મનોકામના પૂર્ણ કરી ભાવ વિભોર થયા. ધન્યતા અનુભવી સૌએ સાથે મળીને હર હર મહાદેવના નાદથી શિવ મંદિરો ગુંજ્યા. Vardhman 24 news, Pravin Adjani, Bhavnagar.